બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગાય તુલસી વ્રત અને કથા વિશે. આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવાનું હોય છે. એ વખતે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાય ધોઈ ગાય તુલસીનું પૂજન કરવું. કથા વાંચ્યા કે સાંભળ્યા પછી એક વખત જમવું. લીલા શાકભાજી તથા અનાજ ન ખાવા તથા લીલા રંગના કપડાં પણ ન પહેરવા. આ વ્રત કુંવારી છોકરીઓ પોતાને મનગમતો વર મળી રહે તે માટે કરે છે તથા નિસંતાન સ્ત્રી પુત્ર પ્રાપ્તિ માટે પણ કરે છે. કોઈ એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેમને એક છોકરી હતી. તેણે મનગમતો વર મેળવવા માટે ગાય તુલસીનું વ્રત કરવા માંડ્યું, પણ એ વ્રત પૂરું કરે એ પહેલાં જ તે મૃત્યુ પામી. બ્રાહ્મણ બ્રાહ્મણી પોતાના નસીબને દોષ દેતા જીવન વિતાવવા લાગ્યા. આ બાજુ એ બ્રાહ્મણ કન્યાએ એક કોળી કુટુંબમાં જન્મ લીધો અને ત્યાં તેનું નામ કમળા રાખવામાં આવ્યું. કમળા પૂર્વજન્મ કરતાં પણ અધિક રૂપાળી હતી, જાણે કાદવમાં કમળ ન ખીલ્યું હોય. ધીરે ધીરે કમળા મોટી થવા લાગી અને જોત જોતામાં નહાતી ધોતી થઈ ગઈ. તેના માતા પિતાને હવે તેના લગ્નની ચિંતા સતાવા લાગી. એવામાં એક વખત ત્યાં થઈને એ ગામનો રાજનો કુંવર નીકળ્યો. તેણે કમળાને જોઈ અને એના રૂપથી અંજાઈ મોહી પડ્યો. તેણે કમળાને કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા માગું છું. આથી કમળા શરમાઈ ગઈ અને બોલી, રાજકુંવર, અમે તો હલકું વરણ કહેવાઈએ, અમારી કોળીની જાત તે વળી મહેલોમાં શોભતી હશે? છતાં કુંવર એકનો બે ન થયો. રાજાને ગમે તે રાણી, છાણા વીણતી આણી, એ કહેવત અનુસાર તેણે પરણી મહેલે લઈ આવ્યો. રૂપાળી કમળાને લઈ કુંવર તો આવ્યા મહેલમાં. તેને જોઈ કુંવરના માતા પિતા ખૂબ ખુશ થયા અને કુંવરને રાજપાટ સોંપ્યા. ગાય માતાએ તુલસી માતાએ કોળીની છોકરી કમળાને રાજ અપાવ્યું. એ તો રાજાની રાણી બનીને મહેલમાં મજા કરવા લાગી. થોડા દિવસ પછી રાજા કમળાને લઈ અને મૃગયા રમવા વનમાં ગયો. ત્યાં તેઓ ખૂબ જ આનંદથી મસ્તીથી સમય પસાર કરવા લાગ્યા. એવામાં કમળા રાણીને તરસ લાગી. તે સરોવર પાસે આવી ત્યાં કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરી રહી હતી. આ જોઈ કમળાને પણ હવે સંતાન પ્રાપ્તિ માટે વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી ત્યારે રાજાએ તેને ખુશ થઈ વ્રત કરવાની સંમતિ આપી.
ત્યાર પછી કમળા રાણીએ શ્રાવણ માસ આવતા સહેલીઓ સાથે ગાય તુલસીનું વ્રત આરંભી દીધું. રાણી તો વ્રત કરે છે, નિયમ પાળે છે, સાદું ભોજન જમી એકટાણા કરે છે, ગાય તુલસીની પૂજા કરી પરિક્રમા કરે છે, ગાય માતાને ગોગ્રાસ આપે છે ને તુલસી ક્યારે દીવો કરે છે. આમ રૂપાળી કમલાને વ્રત આદર્યાને પૂરા કર્યા. એ વ્રતના પ્રતાપે એને ઓધાન રહ્યા. રાજાની અન્ય રાણીઓ આ વાત સાંભળી ઈર્ષાથી બળી ગઈ. સાતમો મહિનો બેઠો એટલે કમળા રાણીના બાપને કંકોત્રી મોકલવામાં આવી. રાણીના બાપને જોઈ અન્ય રાણીઓ મશ્કરી કરવા લાગી. રાણીએ તો પૂજા કરી, હોમ હવન કર્યા અને રાખડી બાંધી. આ જોઈ અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની જાતને વળી રક્ષા કેવી ને રાખડી કેવી? પરંતુ કુળની રીતે પ્રમાણે રાણીએ રાખડી બાંધ્યા વગર કેમ ચાલે? ચાર રસ્તાની માટી, હનુમાનજીની મડી, લોઢાની ચૂંક, કાળા રંગનું ઊન અને કપડાનો ટુકડો ભેગા કરી અને રાખડી બાંધી અને સાતમે મહિને રાણીનો ખોળો ભર્યો. આ જોઈ રાણીઓ બોલી ઉઠી, કોળીની છોકરીને ખોળો શા અને ઓળા શા? પરંતુ રાજાના આદેશ મુજબ તે રાજકુંવરના ના રિવાજ મુજબ કમળા રાણીનો ખોળો ભરાયો. ખોળામાં લીલું નારિયેળ નાખ્યું, મગ નાખ્યા અને શકુનની કેટલીક સોનામહોરો મૂકી રાજાની રીત પ્રમાણે વાજતે ગાજતે એને પિયર કોળીવાસમાં સુવાવડ માટે મોકલી આપી. રાજાએ કમળાના પિતાને કહેવડાવ્યું કે કુંવર જન્મે તો ફૂલનો દડો મોકલજો અને કુંવરી જન્મે તો ફૂલની માળા મોકલજો. થોડા વખત પછી વધામણીનો ફૂલનો દડો આવ્યો. રાણીને કુંવર જન્મ્યો. આખા રાજમહેલમાં આનંદ છવાઈ ગયો. રાજાના આનંદનો પાર ન રહ્યો. પરંતુ રાણીવાસમાં વસતી અન્ય પાંચ રાણીઓ આ સમાચાર સાંભળી અને બળીને રાખ થઈ ગઈ, કારણ કે બધી વાંજણીઓ હતી. કમળા રૂપરૂપના અંબાર સમા પુત્રને લઈ મહેલમાં આવી. તેણે પોતાના પુત્રનું નામ જોશીઓના કહેવાથી ગાંધર્વ પાડ્યું. ગાંધર્વ ધીરે ધીરે મોટો થવા લાગ્યો અને તે જોઈ પેલી પાંચેય રાણીઓ જીવ બાળવા લાગી. તેમણે ભેગા મળી ગાંધર્વનું કાસળ કાઢવા માટે એક કાવતરું ઘડ્યું. ગાંધર્વ જ્યારે પલંગમાં સૂતો હતો ત્યારે એક દાસી મારફત છાના માના તેને ઉઠાવી જઈ થોડે દૂર આવેલા એક ઉકરડામાં ફેંકી દીધો. પરંતુ જેને રામ રાખે તેને કોણ ચાખે એ ન્યાયે તે ગબડતો ગબડતો પીપળાના વૃક્ષ નીચે જઈ પડ્યો. એ વખતે યોગાનુયોગ એક સુથારની છોકરી પીપળાની પૂજા કરવા આવી હતી. તેણે આ રાજકુમારને બેભાન થઈ પડેલો જોયો. તેને એક ભાઈ નહોતો.
આથી આ રાજકુમારને ભાઈ બનાવવાનું મન થયું, પરંતુ કોને પૂછીને આને લઈ જવો એ વિચારે તે ઊભી રહી. એવામાં અચાનક ગાય માતા ચરતી ચરતી ત્યાં આવી પહોંચી. છોકરીએ ગાય માતાને પૂછ્યું, ગાય માતા, આ ભાઈ કોનો? ગાયે કહ્યું કે એને પ્રેમ કરે એનો, જે એની સાથે રમે એનો. છોકરીએ કહ્યું, હું એને પ્રેમ કરીશ, હું એની સાથે રમીશ. તો પછી તું લઈ જા. ગાય માતાએ કહ્યું. કુંવર ત્યાં સુધીમાં ભાનમાં આવી ગયો હતો. તે પણ પોતાની ઢીંગલી જેવી બહેન મળેલી જોઈ ને રાજી થઈ ગયો. ઘેર આવી છોકરીએ સઘળી વાત તેના માતા પિતાને કરી. આથી તેઓ પણ ખૂબ જ રાજી થયા અને રાજકુમારને પોતાની સાથે રાખી લીધો. સુથારે તેને રમવા માટે લાકડાનો ઘોડો બનાવી આપ્યો. એક દિવસ સુથાર ગાંધર્વ લાકડાનો ઘોડો લઈ નદી કિનારે આવી પહોંચ્યો અને ઘોડાને નદીનું પાણી બનાવ બતાવતા પોતાની કાલીગેલી ભાષામાં કહેવા લાગ્યો, લે ઘોડા, પાણી પી. એ વખત કમળા રાણીની કેટલીક દાસીઓ ત્યાં કપડાં ધોવા આવી હતી. તે આ દ્રશ્ય જોઈ દાંત કાઢવા લાગી અને તેમાંની એક બોલી ઉઠી, સુથારનો છોકરો લાકડાનો ઘોડો ને પાણી પીવડાવવા નીકળ્યો છે. ગમારના છોકરા તે ગમાર જ રીએ. આ સાંભળી રાજકુમાર ગાંધર્વ પાણાની પાણાને ઉઠાવી તેના પર ફેંક્યો અને ઘા કર્યો. આથી એક દાસીના કપાળે વાગ્યું અને તેમાંથી લોહી નીકળવા લાગ્યું. આ જોઈ અન્ય દાસીઓ ગભરાઈ ગઈ અને તેને ઊંચકીને ત્યાંથી મહેલ તરફ ચાલવા લાગી. મહેલમાં જઈ દાસીઓએ કમળા રાણીને સઘળી વાત કહી સંભળાવી. આથી કમળા રાણી ગુસ્સે થઈ અને બોલી ઉઠ્યા કે બે બદામના સુથારના છોકરાને આ હિંમત, પકડી લાવો એને. થોડીવારમાં સિપાહીઓ રાજકુમાર ગાંધર્વને દોરડેથી બાંધી પકડી લાવ્યા અને તેને રાણી સમક્ષ હાજર કરી દીધો. રાણીએ એ છોકરાને જોયો, છોકરોએ પણ રાણીને જોયું. ત્યાં જ એક ચમત્કાર થયો. રાણીના બંને બાજુના સ્તનમાંથી દૂધની સરવાણીઓ ફૂટવા માંડી. રાજકુમાર ગાંધર્વ દોરડેથી બંધાયેલો હોવા છતાં કોઈ અલૌકિક બળે છૂટી ગયો અને દોડતો જઈ તે રાણીને વળગી પડ્યો. માએ દીકરાને ઓળખ્યો અને દીકરાએ માને ઓળખી લીધો. ત્યાર પછી પેલી સુથારની છોકરીને બોલાવી સઘળી વાત પૂછી ત્યારે ખબર પડી કે ઈર્ષાળુ રાણીઓએ કાવતરું ઘડી અને પોતાના કુંવરને ઉકાળામાં ફેંકી દીધો હતો. આ વાત જાણી ત્યારે રાજા ખૂબ જ રોષે ભરાયો અને રાણીઓને શિક્ષા કરવા તત્પર બન્યો. પરંતુ દયાળુ કમળા રાણીએ રાજાને પગે પડી અને સૌને માફી અપાવી. આથી એ પાંચેય રાણીઓ કમળા પર ખૂબ જ ખુશ થઈ અને તેઓ પણ ગાય તુલસીનું વ્રત કરવા લાગી. એ પછી રાજકુમાર ગાંધર્વે ઘણા વર્ષો સુધી ખાધું પીધું અને રાજ કર્યું. હે ગાય માતા, હે તુલસી માતા, તમે જેમ કમળા રાણીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો. સૌને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો.
બોલો ગાય માતાની જય, બોલો તુલસી માતાની જય. બાપુ, આ હતો ગાય તુલસી વ્રત વિશેની વાર્તા કથાનો પ્રસંગ. આ વાર્તા, આ કથા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.